બધાને ખબર છે કે વચન શું છે. વચન એ તો ઉપદેશ છે. અરે વચન સદગુરુ ભગવાન છે. અને સદગુરુનો મહિમા જો આપણને સમજાણો હોય તો આમ જુઓ, બીજા કોઈને યાદ નથી કર્યા કે જે એક મેવાડના મહારાણી સતી નિરલબાઈ પોતાના પતિને જ્ઞાન આપે ત્યારે કહેશે કે હે કુંભારાણા,
હર.
આપણા ગુરુએ જેદી સૃષ્ટિ રચાવી તેદી અષ્ટકુળ પર્વત અને નવકુળ નાગ, તેદી સતની દોરી મેઘ ધારવે ઝીલી, ત્યારે સંત પોગા નિર્વાણ.
હા હા.
અને એવા સતના વિશ્વાસે સદાય મુનિવર સીધા. મેઘ ધારવાને આમ તમે જુઓ, બિરદાવલી આપી દીધી છે કે આ મારા ગુરુ મહારાજે સૃષ્ટિની રચના કરી છે. પણ ત્યારે સમજાય કે જ્યારે વચન ભેદ સમજાય, નહીતર તો કોઈ નાદનો નથી, કોઈ બુંદનો નથી, કોણ ગુરુ છે ને કોણ ચેલો છે. સદગુરુ મહારાજ આપણને કહેશે કે ભાઈ આ તો અદ્વૈત છે. અને અદ્વૈત એટલે એક, જો એકની આપણને ખબર પડે, એકમાં અનેક સમાયેલા છે એ આપણને ગમ પડે તો બહુ મજાની વાત છે. સદગુરુમાં અનેક દેવો, અનેક દેવીઓ, અનેક ઋષિમુનિઓ, જે મહાપુરુષો થઈ ગયા બધા એમાં છે. પરંતુ આપણે ઘણી વખત કહીએ છીએ ને કે સદગુરુ ને આપણે વ્યક્તિ નથી માનવાના, કલ્પ વૃક્ષને આપણે ઝાડ નથી માનવાનું, કામધેનુને ગાય નથી માનવાની, પારસમણીને કઈ પથ્થરો મનાય. તો એ પારસમણી, કામધેનુ, કલ્પવૃક્ષ અને સદગુરુનું જે જ્ઞાન આપણને આપેલી શાન સમજવાનું આમાં કે કલ્પવૃક્ષ ગણો તો છે, કામધેનુ છે, હા પારસમણી છે. અડાડી જોજો લોઢાને, કોનું થવું જ જોઈએ. કામધેનુ ગમે ત્યારે દોવા દે. અરે સંતો તમારા ઘરે પધારે અને પછી વાર જ ન લાગે, તરત તમારું દૂધ ચાલુ. પણ આપણી ભાવના અને આપણી જિજ્ઞાસા જોઈએ કે મારા ઘરે સંત ક્યારે પધારે.
હર.
અમથા આપણે સાંભળવી છે કે સંતોના ચરણે મારે સદાય સાયણી, સંતોના ચરણે મારે સદાય સાયો, પણ ઘરે પધારે પછી પણ એવા અંતરના પ્રેમનો ઉંબળકો કે સદગુરુ એમાં પધાર્યા હોય તો પછી એના માટે શું નથી.
હર.
ગુરુ સંતોષી કોઈ આંગણે લાવે તો તો કોટી તીર્થનું ફળ કહાવે. અરે બધા તીર્થો તમારા ઘરે આવે છે, સમજાય એના માટે.
અને જેની પાસે અધિકારી સદગુરુ પદ છે એને પણ એવી રીતિ ગતિ અને મતિમાં રહેવાનું આવે છે, બરાબર? એને કઈ દાવડ બાવડ તો હાલે નહીં.
હા હા.
હા, કારણ કે એની પાસે કોઈ સળ નથી, એની પાસે કોઈ કપટ નથી, એની પાસે કોઈ ખટપટ નથી, એની પાસે કોઈ રમત નથી. અરે સવારામે તો ત્યાં સુધી કીધું છે કે આવો સગુણ બ્રહ્મ સ્વરૂપી સંત, અને એના મૂળ લક્ષણોની વાતમાં એવું સવૈયાની અંદર કીધું છે કે કંઈક સન્માનમાં ચરણ વંદન કરે, કંઈક સન્માનમાં વેદવાણી, કંઈક સન્માનમાં કહુંબા રેડિયા, કંઈક સન્માનમાં ચા પાણી, કંઈક સન્માનમાં ગાળ્યું ખાવી પડે, કંઈક સન્માનમાં મધુર વાણી, અરે કંઈક સન્માનમાં ભોજન વિધવિધના, કંઈક સન્માનમાં શેકેલી ધાણી, કંઈક સન્માનમાં ગાળ્યું પણ ખાવી પડે, કંઈક સન્માનમાં અંગ તેલ ફૂલેલ ચોળી લવરા નવરાવે લઈ તાતા પાણી.
હર.
દાસ સવો કહે સૌના કર્મ સૌ ભોગવે, એમાં આપણે શું લાભ કે હાનિ?
હર હર.
એટલે આ સંતને એવું કંઈ હોતું નથી. એને માન મળે તો ભલે અને નો માન મળે તો કંઈ નહીં, પણ સામે સમજવાની વાત શિષ્યોમાં પડી છે.
હર.
જેવી રીતે નિરલભાઈ કહે છે ને, કુંભારાણા આ મેઘ ધારવે પોતાની કાયા પાટણની અંદર સિદ્ધરાજ સોલંકીએ જેથી નવાણ ગળાવ્યા તેથી સાંટ પાણી નહોતું અને પોતાની કાયા હોમાવી અને 999 પાણી આર્યું, એ નવાણમાંથી પાણી ભરી શકે છે. એ અત્યારે છે. કદાચ ગમે તે કોઈ સદગુરુના પદે હોય તો એ પોતાની કાયાને હકીકતની અંદર તમે જુઓ, જ્ઞાન હિમાલયની અંદર ગાળવા માટે ગમે અહીંયા એમને જવું પડે છે, ગમે એટલા દિવસો રહેવું પડે છે. શિષ્યોનો ભાવ હોય તો એમને સત્સંગ, એમને કોઈ ભજન, એમને કોઈ રીતિ ગતિ સમજાવવા માટે પોતાની કાયા હોમાવે જ છે. મેઘ ધારવે હોમાવી હતી એને આપણે ઉડાડવા જેવું નથી. આ તો રજવાડાનો મહિમા હતો એ વખતે કે ભાઈ તમે બતરિયા પુરુષ હોય અને તમે ઘણા જીવને જગાડતા હોય તો આ નવાણ ગળાયું છે, બાર બાર વરા પાણી આવતું નથી. અને એવું કીધું છે કે મેઘ ધારવો પોતાની કાયા હોમાવે તો 9000 પાણીયારી પાણી ભરે. વાત સાચી છે, બરાબર. અત્યારે અમારા સદગુરુ ગોરધનદાસજી મહારાજની પાણીયારીઓ ચેટલી હોય છે,
હર.
બરાબર, અને પાણી ભરી રહ્યા છે. એમાં તો કાલ અમારે ગુજરવદી જવું પડ્યું અને જીવણભાઈએ કીધું કે આ આજ આ પ્રોગ્રામ કર્યો, ધન્યવાદ છે.
હર હર.
42 42 શિષ્યો ગામમાં હોય ને 40 40 વરા થઈ ગયા હોય અને વાડીને પાણી પાયું ને મારા બેટી બધી વાડી હુકાઈ ગયેલી.
આમ જુઓ, ફૂંકાવા નથી દેવાનું તો તો કલ્પવૃક્ષ કાપીને આમ તમે જુઓ ને થડમાંથી જતું રહે. બસ એને છે ને અમુક અમુક ટાઈમે કંઈક પાણી પાવું પડશે, જેથી કરીને આપણી આ વાડી છે. મેં પહેલા વાડીની વાત કરી, આપણી કાયા વાડીની આપણે વાત કરી, બરાબર. અને મેં વાત કરી લાલદાસજી મહારાજે આ રચેલી જે કોઈ વાડી છે, પોતાનો આશ્રમ છે, આ આશ્રમની અંદર અનેક સંતગણો, અનેક જતી સતી ભાઈઓ બહેનો બધા પધારી અને કંઈક આનંદ કરી રહ્યા છે. જુઓ, અને કેટલો બધો મૂળ આનંદની વાત છે, બહુ સરસ મુદ્દો છે.